આપણા દેશમાં આજે પણ માનવતા જીવંત છે અને તેનું ઉત્તમ ઉદાહરણ છે રાઘવ સેવા મંડળ. આ દ્રશ્યો છે દર મહિનાના પહેલા રવિવારના ગાયત્રી ગૌશાળા ખાતેના, જ્યાં એક એવો સેવાયજ્ઞ ચાલી રહ્યો છે જે છેલ્લા 13 વર્ષથી અવિરતપણે 90 જેટલા જરૂરિયાતમંદ પરિવારોના જીવનમાં અજવાળું પાથરી રહ્યો છે. અહીં કોઈ પણ ધર્મ કે જ્ઞાતિના ભેદભાવ વિના ફક્ત જરૂરિયાતને ધ્યાનમાં રાખીને મદદ કરવામાં આવે છે. લાભાર્થીઓમાં એવી વિધવા બહેનો, નિરાધાર વૃદ્ધ દંપતીઓ અને એવા લાચાર પરિવારો છે જેમના માટે ઘર ચલાવવું પણ એક પડકાર છે. દરેક પરિવારને એક રાશન કીટ આપવામાં આવે છે, જેની અંદાજિત કિંમત છે 750 રૂપિયા. આ કીટ માત્ર વસ્તુઓનો સંગ્રહ નથી, પરંતુ એક મહિનાની ચિંતાનો અંત છે. આ કીટમાં 5 કિલો ઘઉં, 2 કિલો ચોખા, ખાંડ, ચા, તેલ, નહાવા ધોવાના સાબુ અને કઠોળ જેવી જીવનજરૂરી ચીજોનો સમાવેશ થાય છે. આટલું જ નહીં, જન્માષ્ટમી, દિવાળી અને દશેરા જેવા તહેવારોમાં આ તમામ પરિવારોના ઘરમાં મીઠાઈ પહોંચાડીને તેમની ખુશીમાં વધારો કરવામાં આવે છે. સાથે જ દર વર્ષે કપડાં માટે 500 રૂપિયાની આર્થિક સહાય પણ આપવામાં આવે છે. પણ આ સેવાની પાછળ એક સંઘર્ષ પણ છુપાયેલો છે. આજે પણ ઘણા જરૂરિયાતમંદોની અરજીઓ યાદીમાં છે, જેઓ મદદની રાહ જોઈ રહ્યા છે. પરંતુ મર્યાદિત નાણાકીય ભંડોળને કારણે સંસ્થા બધા સુધી પહોંચી શકતી નથી, જેનું દુઃખ આયોજકોને પણ છે. આ મહાન કાર્ય પાછળ શ્રી ભનુભાઈ ચોપડા, પૂર્વ તાલુકા વિકાસ અધિકારી શ્રી કરસનભાઈ ચોપડા, મહેશભાઈ પોપટ, રમેશભાઈ ચૌહાણ, ગોપાલ મહેતા, દિનેશભાઈ વૈદ, અનિલભાઈ તન્ના, ચંદુભાઈ સૂચક, નાગજીભાઈ વાગડિયા, રમેશભાઈ કોડિયાતર, બાલાભાઈ અને અન્ય અનેક સેવાભાવીઓનો નિસ્વાર્થ ફાળો છે. તેઓ જ આ સેવાયજ્ઞના સાચા હીરો છે. રાઘવ સેવા મંડળનું આ કાર્ય એ વાતનો પુરાવો છે કે જો દિલમાં સેવાભાવ હોય તો કોઈ પણ મુશ્કેલી રસ્તો રોકી શકતી નથી. આ માત્ર રાશનની વહેંચણી નથી, પણ આશા, પ્રેમ અને સન્માનની વહેંચણી છે. આ સેવાયજ્ઞમાં આપને મદદરૂપ થવું હોય તો રાઘવ સેવા મંડળના ભાનુભાઈ ચોપડાનો ઉપર આપેલ મોબાઈલ નંબરથી સંપર્ક કરી શકો છો. Vahid Jikani, Chief Editor, Rajvansh News.